સુરતમાં રક્ષાબંધન પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી તો બ્રાહ્મણ સમાજ દ્વારા પણ રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ હતી અને જૂની જનોએ બદલી નવી ધારણા કરાઈ હતી રક્ષાબંધનના ભાઈ બહેનના પ્રેમ અને રક્ષાના અતૂટ સંબંધનો પર્વ છે ભાઈના કારણે રાખડી બાંધીને તે બહેનોને લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરે છે તો બ્રાહ્મણ સમાજ માટે રક્ષાબંધનનો વિશેષ મહત્વ છે સુરતના કરમનાથ મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં બ્રાહ્મણો એકત્ર થયા હતા અને રક્ષાબંધન દિવસે બ્રાહ્મણોએ જૂની જનોએ બદલીને નવી ધારણ કરી હતી શ્રાવણી ઉપકરમાં વિધિ અંતર્ગત શાસ્ત્રોક્ત મંત્રાચારો સાથે વિધિ કરવામાં આવી હતી આ પર્વ શુદ્ધિ પ્રયાસિત અને નવા સંકલ્પનું પ્રતિક છે ત્યાં રક્ષાબંધન ભાઈ બહેનના સંબંધી સાથે સાથે ધાર્મિક અને આત્મિક શુદ્ધિનો પણ પર્વ છે તેમ જણાવ્યું હતું હર હર મહાદેવ હું શાસ્ત્રી ભાવેશભાઈ ધીરજલાલ ફાકર હાલ સુરત મૂળગામ સભાની ભગવાન મહાદેવની પરંપરા અને પરમાત્માની કૃપા માટે આજનો મહાપર્વ મારો એટલે કે રક્ષાબંધન અને બળેવ જે દિવસે તમામ સમસ્ત બ્રહ્મભૂદેવો એટલે કે બ્રાહ્મણના બાળકો જે પોતાની ગુરુ દીક્ષા મળી હોય છે ગુરુ પરંપરા પ્રમાણે જે આપવામાં આવ્યો છે એ દિવસે અમને કહેવામાં આવે છે કે ધારણ એટલે કે રક્ષાબંધન દિવસે આ જનો ધારણ કરવી એટલે કે એ અને બ્રહ્મત્વને જાળવી જાળવી રાખવા રાખવા માટે માટે ભગવાન સદગુરુની ગુરુના મંત્રને મજબૂત બનાવવા માટે આ વિધિ છે અને એ દિવસે યજ્ઞોપવિત ધારણ કરવાથી અમારું બ્રહ્મત્વ જળવાઈ રહે અને અમને બ્રહ્મ અધ્યયન એટલે કે વેદને ભણવા માટેનો અધિકાર વેદને આવર્તન કરવા માટેનો અધિકાર જેના દ્વારા મળે છે તો એવી આ યજ્ઞોવિત સમસ્ત બ્રાહ્મણો દ્વારા ભગવાન કર્મનાથ મહાદેવના સાનિધ્યમાં ભાઈ બહેન મહાપર્વ તહેવાર છે જે દિવસે બહેન ભાઈ ના જમણા રક્ષા માટે થઈ અને એક સૂત્ર બાંધે છે તે સૂત્ર દ્વારા ભગવાનની કૃપા આ એક લક્ષ્મીજી નો એક સુંદર મજા નો અવસર છે લક્ષ્મીજી એ

બહેન ભાઈ રાખડી બાંધી અને આ મહાપર્વ ને મહોત્સવ ની અંદર ઉજવી અને સુંદર મજાનો આ પર્વ ઉજવે છે એવો આજનો મહાપર્વ જે દિવસે આજે પરમાત્માની કૃપાથી પરમનાથ મહાદેવના સાનિધ્યમાં આ બળેવ નું પર્વ ઉજવાઈ રહ્યું છે હર હર મહાદેવ